ધંધુકામાં ભાદર નદી પાસેથી વરલી મટકાનો જુગાર ઝડપાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં સ્મશાન નજીક નદી કિનારે જાહેરમાં વરલી મટકાની હાટડી ચલાવતા પાંચ ઝડપાયા. ધંધુકા પોલીસે સ્થળ ઉપરથી ત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. ધંધુકાના સ્મશાન નજીક નદીના કિનારે જાહેરમાં વરલી મટકાની હાટડી ચલાવતા ત્રણ ઝડપાયા. ત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી પાંચ ઈસમોને ઝડપી પાડી રોકડ રકમ, મોબાઈલ ફોન અને વરલીના આંકડાનું સાહિત્ય મળીને કુલ રૂપિયા ત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ તો ત્રણ આરોપીઓ ભાગી જતા તેને પકડવાની તજવીજ હાથ ધરાઈ. બાતમી મળતા મદદનીશ પોલીસ અધિક્ષક વગેશા જોશી પોતાના staff head constable Kishanbhai Khodubhai, police constable Nareshbhai Budharbhai તથા પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ જાદવભાઈ ધંધુકા મોટા સ્મશાન સામે ભાદર નદીના સીમા કાંઠે આવેલ ખેતરમાં જઈ જુગાર રમતા પાંચ ઇસમો અબ્રાહિમભાઈ દાઉદભાઈ ભટ્ટી, આનંદભાઈ રમણલાલ મોદી, પરસોત્તમ શામજીભાઈ ઝાપડિયા, રંગપુર નીતિનભાઈ ધીરુભાઈ સાંકળિયા અને ગોવિંદભાઈ પ્રભુભાઈ વેકરિયા, તમામ રહેઠાણ ધંધુકા નવાપરા, તાલુકા ધંધુકા પકડી પાડી તેઓની અંગ ઝડતી તથા સ્થળ ઉપરથી મળી આવેલ કુલ રોકડ રકમ રૂપિયા અઠ્યાવીસ હજાર સાતસો અને મોબાઈલ, કેલ્ક્યુલેટર, જુગારના સાધનો, ડાયરીઓ નંગ બે, પ્લાસ્ટિકનો થેલો નંગ એક અને પાથરણા નંગ ચાર મળી કુલ કિંમત રૂપિયા ત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ સાથે પકડી પાડી જુગાર ધારા મુજબની કલમ હેઠળ અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. વોન્ટેડ શખ્સોમાં લાલો ફિરોઝ અને ગુલાબાઈ તલાટ.